નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ વૃષભ રાશિના જાતકો માટે ત્રણ માસ, જૂન મહિનો, જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો, આ ત્રણ માસ કેવા જવાના છે, એમના કેરિયરમાં શું પરિવર્તન આવશે, એમની નોકરીમાં શું પરિવર્તન આવશે, ભાગ્યનો સાથ મળશે કે નહીં મળે, વિદ્યાર્થી બંધુઓ માટે આ ત્રણ માસ કેવા જવાના છે, વિવાહિક જીવન આપનું કેવું જવાનું છે, સ્વાસ્થ્ય બાબતમાં આપણે સાવધાની રાખવી જોઈએ કે સારું રહેશે, સાથે ઉત્તમ ઉપાય, આ બધી ચર્ચા ગ્રહોની સ્થિતિ અનુસાર આપણે કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા ગ્રહોની સ્થિતિ જાણીએ. ગ્રહોની સ્થિતિમાં મિત્રો પ્રથમ ભાવમાં ચાર ગ્રહો ઉપસ્થિત છે. ચાર ગ્રહોમાં સૂર્ય ભગવાન છે, શુક્ર ભગવાન છે, ગુરુ ભગવાન છે અને સાથે સાથે બુધ ભગવાન છે. અને ત્યાંથી જોઈએ તો પાંચમા ભાવમાં કેતુ ઉપસ્થિત છે અને શનિ ભગવાન દસમ ભાવમાં ઉપસ્થિત છે. મંગળ ભગવાનને રાહુ છે એ બારમા ભાવમાં ઉપસ્થિત છે. આ કુંડળી મિત્રો માસિક કુંડળી અનુસાર તમારી સમક્ષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. દરેક વ્યક્તિના જન્મના ગ્રહો જે શુભ અને અશુભ સ્થિતિમાં અલગ અલગ સ્થિતિમાં હોય છે, પણ આજે આપણે જે પણ ચર્ચા કરીએ છીએ ગ્રહોની સ્થિતિ અનુસાર કરીએ છીએ, ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. માસિક કુંડળીના ગ્રહો અને ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, સૌથી પહેલા આપણે સ્વાસ્થ્ય બાબતની ચર્ચા કરીએ તો સ્વાસ્થ્ય બાબતમાં આપના રાશિનો સ્વામી એટલે કે શુક્ર ભગવાન પોતાના જ ભાવમાં છે. પોતાના ભાવમાં શુક્ર ભગવાન સારું ફળ આપે છે, પ્રથમ ભાવમાં છે, એટલે આપનું સ્વાસ્થ્ય બહુ જ સારું રહેશે. જૂન મહિનો બહુ સુંદર જવાનો છે. આપને કોઈ પણ પ્રકારની જૂની બીમારી હોય તો ત્યાં પણ આપને રાહત મળવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. ગ્રહોની સ્થિતિ ખૂબ સારી છે. હવે જ્યારે શુક્ર ભગવાન મિથુન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે પણ સારું ફળ મળશે, પણ જ્યારે શુક્ર ભગવાન કર્ક રાશિમાં આવશે ત્યારે સાવધાનીનો સમય ખાસ જોવો જોઈએ. આપણે ચામડીના રોગથી સાવધાની રાખવી જોઈએ. આપણે કોઈ પણ વસ્તુની એલર્જી હોય તો એ જગ્યાએ ન જવું જોઈએ, એવી વસ્તુ ન ખાવી જોઈએ, એ વસ્તુથી દૂર રહેવું જોઈએ. સાથે જેમને ડાયાબિટીસ છે, જેમને બીપીની તકલીફ છે, એવા વ્યક્તિઓને આ સમયમાં કે પચીસ જુલાઈ પછી ખાસ કરીને ડાયાબિટીસમાં સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. કોઈ મીઠી એવી વસ્તુ ન ખાવી જોઈએ જેનાથી ડાયાબિટીસ વધી જાય. કોઈ એવી ચિંતા પણ ન કરવી જેનાથી બીપી વધઘટ થાય. સાથે માનસિક ચિંતાનો આપણી માથે ભાર રહે આવા વાતાવરણથી, આવી ચર્ચાઓથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. ઓગસ્ટ મહિનો તમારા માટે સાવધાનીનો સમય છે. આ બંને માસમાં પચીસ જુલાઈ સુધી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મિત્રો, હવે વાત કરીએ આપણે ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે.
બારમાનું ખૂબ જ સારું પરિણામ આવ્યું અને જે પણ વ્યક્તિઓ બારમાના સારા ટકાવારીથી પાસ થયા છે એ બધા વિદ્યાર્થી બંધુઓને ખૂબ ખૂબ શુભકામના. અને જે ઉત્તીર્ણ નથી થયા, જે એનું પરિણામ સારું નથી આવ્યું, એ મહેનત કરશો તો એમનું પણ પરિણામ ખૂબ જ સારું આવવાનું છે. સાથે મિત્રો, આ વિષય ઉપર આગળ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. કોઈ વૃષભ રાશિના મિત્રો હોય, સગા સંબંધી હોય, પ્રેમ કરતા હોય, આપ વિડીયો શેર કરશો તો તેના વિશે આ ત્રણ માસ સંપૂર્ણ માહિતી એમને પ્રાપ્ત થશે. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ, આગળ પણ કહી ગયો, ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મગ્રહો કેવા છે એ મને ખબર નથી. આપના જન્મગ્રહોની આપને વિશેષ માહિતી જાણવી હોય કે આપના જન્મગ્રહો કઈ શુભ સ્થિતિમાં છે, કઈ અશુભ સ્થિતિમાં છે, કયા અશુભ યોગ બને છે, કયા શુભ યોગ બને છે, કયા ઉપાયથી આપના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે એ વિશેષ ચર્ચા કરવી તો આ નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. મારી ઓફિસ જામનગર ગુજરાતમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈન વ્યવસ્થા આપણે રાખી છે, જેના માટે વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ વોટ્સઅપ નંબરમાં તમારું નામ, તારીખ, સમય અને સ્થળ આ બધું મોકલી દેવાનું રહેશે. સુનિશ્ચિત દક્ષિણા મોકલી દેવાની રહેશે. આપને પછી સમય દેવામાં આવશે. આપના ગ્રહોની સ્થિતિ અનુસાર બધી ચર્ચા કરવામાં આવશે. અને ખાસ કરીને મિત્રો, જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, ઘણી વખત હું આ વિષય ચર્ચા કરી ચૂક્યો છું, પણ છતાં ઘણા બધા મિત્રો કેવલ વિડીયો જોઈને કોલ કરે. અમે દરેક વિડીયો ઉપર સમય તમને આપ્યો છે, સમય કોલ કરશો, એપોઇન્ટમેન્ટ મળશે, આપની સાથે ચર્ચા થશે. મિત્રો, હવે વાત કરીએ ખાસ વિદ્યાર્થી બંધુઓ માટે તો કે જૂન મહિનો ખૂબ સારો જવાનો છે. પાંચમાનો માલિક છે એ મિત્રો બુધ થાય છે અને પાંચમો ભાવ છે ત્યાંથી સંતાન સુખ જોવાય છે, પાંચમા ભાવથી શિક્ષા જોવાય છે, પાંચમા ભાવથી પ્રેમ જોવાય છે. આપણે વિદ્યાર્થી બંધુઓની ચર્ચા કરીએ તો જૂન મહિનો સારો જવાનો છે, પણ જુલાઈ માસ જે પંદર જુલાઈ પછી સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન થશે એટલે ખાસ કરીને વિદ્યાભ્યાસમાં આપને ખાસ કાળજી લેવાનો સમય છે. આપને સંગત દોષથી ખાસ દૂર રહેવું જોઈએ. આપ સંગત દોષમાં આવી જશો તો મને લાગે છે કે જુલાઈ મહિનો આપનો ખાસ કરીને બગડવાનો છે અને જુલાઈ માસ આપનો જો નુકસાનકારક બને તો ઓગસ્ટ માસ પણ આપનો નુકસાનકારક બની શકે છે. આપનું મન આપની એકાગ્રતા ખાસ કરીને અધ્યયનમાં જ રાખજો. ઘણા અલગ અલગ વિષયો ઉપર આપને પડવાનું નથી. સાથે કેવલ ને કેવલ જે સુવર્ણ સમય તમારો ચાલે છે એ સમયની અંદર અધ્યયન કરી, પુરુષાર્થ કરી, મહેનત કરી અને આપ આગળ વધશો તો મને લાગે છે કે આપના આવતું ભવિષ્ય ઉજ્જવળ બનશે. એટલે કે જે અત્યારનો સમય છે એ બે મહિનામાં આપને સાવધાની રાખવાનો સમય છે. પચીસ જુલાઈથી ઓગસ્ટ મહિના સુધી આપને સાવધાની રાખવી જોઈએ. આ વિદેશમાં અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવો છો તો ત્યાં પણ ખૂબ જ આપને ધ્યાનપૂર્વક કોઈ પણ પ્રકારની કાળજી લઈને પરીક્ષા દેવી જોઈએ અથવા કાળજી લઈ અને વિઝાના કાગળિયા તૈયાર કરવા જોઈએ. નાની નાની બાબતમાં આપની વિઝા ન આવે એની કાળજી લેવાનો સમય છે. મિત્રો, હવે આપણે ચર્ચા કરીએ ખાસ કરીને વૈવાહિક જીવનની. વૈવાહિક જીવનના જે ગ્રહો બને છે, મંગળ ભગવાન બને છે. મંગળ છે એ બારમા સ્થાનમાં છે, જેને અશુભ સ્થાન ગણવામાં આવે છે અને સાથે રાહુ પણ છે, એટલે કે અશુભ યોગનું નિર્માણ થાય છે, અંગારક યોગનું નિર્માણ થાય છે. એટલે કે બંનેને પોતપોતાના ક્રોધ ઉપર ખૂબ જ કાળજી લેવાનો સમય છે. જૂન મહિનાની અંદર આપનો પ્રેમ તો વધશે, પણ જુલાઈ માસની અંદર આપના બંનેના ક્રોધને આપ કાબુ નહીં રાખો તો એ ક્રોધનું પરિણામ સારું નહીં આવે. આપ એકબીજાથી જુદા થવાની સંભાવના પણ થઈ શકે છે, ઝઘડાઓના કારણ બની શકે છે અને આપના ઘરમાં અશાંતિનો માહોલ ઊભો થઈ શકે છે. એટલે જુલાઈ માસમાં એકબીજાની ક્રોધને ખૂબ શાંત રાખો. ઓગસ્ટ મહિનાની અંદર આપને મધ્યમ રહેશે. એકબીજાના વહેમથી આપને ખૂબ જ દૂર રહેવું, કોઈની વાતમાં ન આવી જવું જોઈએ. સાથે એકબીજાની ઉપર વિશ્વાસ રાખવો જોઈએ તો આપનો ઓગસ્ટ મહિનો પણ સારો જવાનો છે. મંગળ ભગવાનનું રાશિ પરિવર્તન થશે એટલે આપ એકબીજાને સમજી શકશો, એકબીજાની કેર કરશો, એકબીજાને જાણી શકશો અને આપણા બંને વચ્ચે પ્રેમનો વધારો થવાનો છે. મિત્રો, હવે વાત કરીએ ભાગ્યની. જીવનમાં મહેનત સાથે ભાગ્યનો પણ સાથ મળે તો જીવન સુલભ બને છે, જીવનની અંદર ઘણી બધી પ્રગતિ થઈ શકે છે. તો ભાગ્યના જે ગ્રહો છે શનિ ભગવાન છે અને શનિ ભગવાન છે એ દસમ સ્થાનમાં છે, કર્મ સ્થાનમાં છે. શનિ ભગવાન છે દસમા સ્થાનમાં હોવાથી આપ કાર્યમાં ભાગ્યનો સાથ તો મળશે, પણ આપનું કાર્ય ખૂબ જ વિલંબથી થવાની સંભાવના વધી જશે. કેમ કે શનિ ભગવાનની જે ચાલ છે એ ધીમી છે અને કર્મસ્થાનમાં હોવાથી ખાસ કરીને આપના ભાગ્ય ઉદિત થશે. આપ સાહસ કરશો, મહેનત કરશો, પૈસાનું રોકાણ કરશો, ત્યાં આપને સફળતા મળશે, પણ આપને મહેનત કરવાની ખૂબ જરૂર પડી શકે છે. સાથે શનિ ભગવાન વક્રી થશે ત્યારે આપને ખાસ કરીને ચિંતા છોડી દેવાની છે. આપનો મહેનતનું પરિણામ સારું જ આવશે, ભાગ્યનો સાથ પણ મળશે, પણ એનાથી ડરવાનું નથી, ચિંતા કરવાનું નથી. સાથે કોઈ પણ આપને જે છુપા શત્રુઓ છે આપને હેરાન કરે, આપની પાછળ રાજનીતિ કરે, તો એનાથી સાવધાન રહીને આગળ વધવાનો સમય છે. કેમ કે આવતો સમય તમારા માટે સારો જવાનો છે એટલા માટે. હવે દસમા ભાવની ભાગ્ય અને કેરિયર, કેરિયર દસમું સ્થાન છે અને દસમા ભાવની અંદર શનિ ભગવાન ઉપસ્થિત હોવાથી આપની મહેનત કરાવવાની ક્ષમતા વધારી દેશે. ઉત્સાહથી તો કામ કરશો પણ મહેનત ખૂબ કરવી પડશે. આપને પ્રમોશનની જે ઈચ્છા છે, સ્થળાંતરની જે ઈચ્છા છે, બદલી કરાવવાના જે વિચારો છે, ત્યાં પણ આપને સારું પરિણામ આવશે. પણ આપને કોઈ પણ જાતનું રાજકારણ ન થઈ જાય એની ખાસ કાળજી લેવાનો સમય છે. આપના પિતા તરફથી આપને સારો સપોર્ટ મળશે. પિતા તરફથી દરેક રીતે આપના કામની પ્રશંસા, ઉત્સાહનો વધારો થશે. પિતાને પુત્ર વચ્ચેના મધુર સંબંધની સ્થાપના થશે. આપ જે કાર્ય કરો છો ત્યાં માન સન્માનનો વધારો થશે. પણ આપને કોઈ અલગ વાત કરે તો આપને ક્રોધને શાંત રાખવાનો સમય છે. મિત્રો, આ ત્રણ મહિના, જૂન મહિનો, જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો, આ ત્રણ મહિનાની અંદર સાવધાની કઈ વાતની રાખવી ચર્ચા કરી છે. સાથે હવે કયા ઉપાયોથી આપના જીવનમાં પરિણામ સારું આવે, આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે તેના માટે ઉપાય બતાવું છું. ખાસ કરીને પહેલો ઉપાય એ છે કે પ્રતિ દિવસે ઉગતા સૂર્ય ભગવાનને જલ ચડાવવું જોઈએ. શુક્રવારના દિવસે શ્રીસૂક્તનો પાઠ કરવો જોઈએ. શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ અને પ્રતિ દિવસે આપને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આ રીતે કરશો તો આપના જીવનમાં ખૂબ જ સારું ફળ મળી શકશે. મિત્રો, જે પણ માધ્યમથી વિડીયો આપ જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો ફોલો કરી લેજો, વિડીયોને શેર કરજો. આપ યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને શેર કરજો. ફરીથી મળશો. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.